Hello friends, good morning, જય માતાજી, welcome back to my channel. કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં જ હશો અને હું પણ મજામાં છું. તો સવારના વાગી ગયા છે નવ અને મિતિક્ષા મારી જતી રહી છે સ્કૂલમાં. તો આજે સવારની સ્કૂલ હતી અને મારા હસબન્ડ પણ જતા રહ્યા છે નોકરી પર. તો આસ્તા મારી રમે છે અને હવે મારે કરવાનું છે ઘરનું કામ. તો રોજ સવારમાં એવું જ હોય ઘરનું કામ, તો દરેક લેડીઝને એવું જ હોય, ઉઠીને કામ કામ કામ. તો મારે પણ એવું જ છે. તો વાસણ થઈ ગયા છે, હવે કપડાં ધોઈ નાહી લઉં પહેલાં ને પછી ફટોફટ જમવાનું બનાવી દઉં, કેમ કે અગિયાર વાગ્યાના પહેલાં મારે કરવું પડશે જમવાનું, કેમ કે પાછું મિતિક્ષાને પણ લેવા જવાનું આવશે અગિયાર વાગે, એટલા માટે. તો આજ આજે તો બહુ કામ પણ છે મારે, કેમ કે આજથી મારે સ્ટાર્ટ કરવાનું છે પેકિંગ. તો સામાન બધું પેક કરવું પડશે, કેમ કે હવે અમે અહીંથી જવાના છે ગામ હંમેશા માટે. તો ચાલો હવે મમ્મીને ફોન કર્યો છે, મમ્મી પપ્પા આવશે ગામથી, તો મમ્મી હેલ્પ કરી દેશે થોડી, એટલે સાથે મળીને સામાન બધું પેક કરી દઈશું. હવે છેલ્લા બે દિવસ છે અહીંયા, તો બહુ યાદો છે અહીં, પણ યાદ આવશે પણ કંઈ નહીં, એ તો જિંદગીનું એક શું કહેવાય પાર્ટ છે જે આવે ને જાય. તો કંઈ અત્યાર સુધી રહ્યા એટલે થોડી ઘણી યાદ તો આવશે કે આટલા વર્ષો અહીં રહ્યા, એટલે કંઈ નહીં, ગામ પણ ગમે છે એટલે ગામ પણ સેટ થઈ જશે. તો ચાલો વાતો નહીં કરીએ વધારે, તમે બન્યા રહેજો વિડીયોમાં. પહેલાં ફટોફટ કામ કરી દઉં. અને જો કપડાં સુકાય છે મારા, તો દરેક ઘરમાં આવું જ હશે. હવે લોબીમાં કાં તો અંદર રૂમમાં કપડાની આમ દોરી બાંધેલી જ હોય. તો ચાલો બન્યા રહેજો વિડીયોમાં.
આસ્તા મારી આસ્તા
ये क्या लटका दिया है इसका?
આસ્તા ઉપર ના જાતે. આસ્તા
क्या चाहिए था?
એ વાલા ચાહીએ થા. લાવો લાવો, મમ્માને આપો, મમ્માને આપજો. હા,
તમે કીધું તો મેં તો પોતા જાઉં.
લાવો, મમ્માને આપો, લાવો.
નથી આપવું.
નીચે તો ફેંકે છે આસ્તા તો. લાવો.
મને તો આપજો, મેં મામી આપીશ.
Very good. કોણ આયા? મેરા બચ્ચા આયા.
મેં તો ચૂંટણી વાળા હતી તો.
કોની જોડે આવી? તો આજે મેં મિતુને લેવા નથી ગઈ. કોની જોડે આવી બેટા? હે, ભાઈ ફુવા જોડે? હે,
મેં કીધું તો મીઠું નથી લેજે.
કોઈએ કીધું તું?
મેં કીધું તો મીઠું નથી લેજે.
હે, કાલ તને લેવા આવી હતી નથી માસી. હે? મારી આસ્થા બહુ કામ કરે છે. કે આસ્થા હમણાં તો ડોલમાં જતી રહેતી. ડોલ પકડ. ક્યાં બેટા, બાથરૂમમાં ક્યાં ડોલ? અંદર જતી રહેશે ડોલમાં. ડોલમાં પડી જશો. કામ કરવા વાળી.
પછી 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 પી જશે પાણી.
ના બેટા, ભીનું નહીં થવાનું હમણાં.
તો ગાઈસ, આજે ફાઇનલી મારું બધું કામ થઈ ગયું છે. સાડા અગિયાર પહેલા. રોજે મોડું થઈ જાય છે, બારેક વાગી જાય છે, પણ આજે મેં ફટાફટ બધું કામ કરી લીધું, કેમ કે આસ્થા રમતી હતી એના ફઈના ઘરે સૃષ્ટિ જોડે કે દીદી જોડે રમતી હતી, એટલે મમ્માએ બધું કામ કરી દીધું. ટોટલી બધું કામ થઈ ગયું. હવે સામાન પેક કરવાનો છે. આજે મમ્મી ને પપ્પા આવે તો. તો મીતુ મારી આવી ગઈ છે, તો મીતુને મેં લેવા નથી ગઈ. મારા બેનને ફોન કર્યો હતો કે જીજાજીને કહેજે કે એને મૂકી જાય ડેપો સુધી, પણ એના ફુવા જોડે આવી છે એ. ભાઈ ફુવા કઈ મળ્યા હતા? હમ હમ તો હવે સોમવારેથી ગામથી આવશે સ્કૂલ. તો એની વાન બંધાઈ છે, ગાડી બંધાઈ છે એની, તો ગાડીમાં આવશે. આલા કેટલા મસ્તી ચાલુ થઈ ગઈ. હા, એમની મસ્તી હવે આખો દિવસ. પાછળ રહીને મને ખેંચે. નંદી માસી નહીં આવતી? નંદી માસી અહીંયા આવવા કહેતી હતી ને, તો મારા કાકાની છોકરી આવવાની હતી પણ ના આવી આજે.
કપડા લેવા જઈએ.
હે,
માટીન જાય કપડા.
કયા માસી ગઈ? માસી થોડા આયા.
આયા તો આયા તો કે
તો ચાલો વિડીયોમાં બન્યા રહેજો, થોડી વાર આરામ કરી લો, પછી મમ્મી પપ્પા ગામથી આવે એટલે પછી સામાન પેક કરીએ, એટલે કાલે પછી જતા રહીએ પાછા ગામ હંમેશા માટે.
હંમેશા માટે.
ત્યાંની લાઈફ ને અહીંની લાઈફ બહુ આમ અલગ છે, કેમ કે અહીંયા લગભગ સાડા સાત આઠ વાગે તો અમે ઉઠતા જ હોઈએ છીએ અને નવ સાડા નવે ચા નાસ્તો કરીએ અને બપોરે બે વાગે જમતા હોય. તો ત્યાં બિલકુલ ઉલટું છે, ત્યાં સાડા પાંચ છ વાગે ઉઠી જવું પડે, બધું કામ સવારમાં કરવું પડે અને જમવાનું દસ સાડા દસ સુધી જમવાનું થઈ જવું જોઈએ. તો ટોટલી અલગ છે અહીં કરતાં. પણ કંઈ નહીં, પહેલેથી મેં ત્યાં રહેતી હતી એટલે મને આમ આદત છે, એટલે કંઈ નહીં, તો અમે બે ત્રણ વર્ષથી રહીએ છીએ એટલે કંઈ વધારે ફરક ના પડે. પણ આસ્થાને ફરક બહુ પડે છે. આસ્થાને ત્યાં બિલકુલ જ નથી ગમતું, બિલકુલ આમ હસે જ ના, આમ ઉદાસ થઈ જાય ત્યાં જાય ને એટલે.
તો આસ્થાને થોડું અઘરું લાગશે ત્યાં સેટ થવા, પણ ત્યાં થોડું ખુલ્લું વધારે છે ફરવાનું ઘરમાં, એટલે સેટ થઈ જશે બે ચાર દિવસ રહેશે એટલે. અહીં તો એક બે રૂમ જ છે એટલે અહીંયા અંદરની અંદર એવી કંટાળી બી જાય છે કોઈ વાર, પણ ત્યાં થોડું ખુલ્લું છે એટલે સારું, એને રમવાની જગ્યા તો મળશે કમસે કમ. અને બંને બહેનો ભેગી થશે એટલે ગમશે. આમ તો મીતુ સ્કૂલમાં આવશે એટલે વધારે તો ના સાથે રમે, પણ સાંજે ને સવારમાં સવારમાં તો હવે આમ ઉતાવળ કરીને એને ગામથી આવવું જ પડશે સ્કૂલમાં, સાડા દસે તો આવી જવાનું એટલા માટે. તો કંઈ નહીં, હવે દેખીએ, સેટ તો થઈ જવાશે, એક અઠવાડિયું લાગશે પછી બિલકુલ એકદમ ગમી જશે. તો ચાલો મમ્મી પપ્પા આવે ત્યાં સુધી આરામ કરી લઈએ. તો આજે વાય ને ઝેડ જ શીખવાડ્યું ખાલી? એ તો તને આવડે છે. અને એ ટુ ઝેડ લખવાનું, એબીસીડી હોમવર્ક છે એ ટુ ઝેડ. આવીને જાણે એટલી થાકી જાય ને, હે કપડાં તો બિલકુલ પહેરવા જ નહીં માંગતી, એને જ બધી ગરમી લાગે. હા ને આસ્થા, આસ્થા હવે આસ્થાને ગરમ પાણી કરું અને પછી નવડાવી દઉં, પછી આસ્થા ઊંઘી જાય શાંતિથી થોડી વાર. ના હેરાન કર બેટા. આસ્થા, આસ્થા, મમ્મી, મમ્મી બોલો મમ્મી. પાપા કઈ ગયા? પાપા, આસ્થાના પાપા કઈ ગયા? દીદી, દીદી શું કરે દીદી? પાપા આયા, પાપા આ બાજુ આયા, પાપા આયા, પાપા જો પાપા આયા. તો મારી આસ્થા સિક્કા લઈને બેઠી છે, એની દીદી કાઢીને બેઠી હતી પર્સમાં મૂકવા માટે, તો એ પણ જીદ કરે છે કે મને પણ આપો, તો મારે હવે એની જોડે જ બેસવું પડશે, કેમ કે એને ખબર ના પડે એને મોઢામાં મૂકી દે એટલા માટે. આમાં મૂકી દો, આમાં મૂકી દો, અંદર મૂકી દો, અંદર અંદર મૂકી દો, આમાં મૂકી દો બચ્ચા, મૂકી દો અંદર અંદર. તો ફ્રેન્ડ્સ, આસ્થા ઊંઘી ગઈ છે, મેં દીકરા રમે છે, તો આસ્થા ઊંઘે છે તેટલી વાર હું ચોખા સાફ કરી દઉં. તો ચોખા હવે લગભગ પૂરા જ થવા આવ્યા છે, એટલે મેં કીધું સાફ કરી, અને આમ તો સાફ જ છે પણ સાફ કરીને એકવાર ડબ્બામાં ભરી દઉં. તો નહીં બહાર સાફ કરવું પડે છે લોબીમાં, કેમ કે આસ્થા પેલી બાજુ ઊંઘે છે તો એ જાગી ના જાય એમ કરીને અહીંયા લઈને બેઠી છું. તો મિતુને કીધું છે કે આસ્થાને જોતી જજે અને હું ફટોફટ સાફ કરી દઉં.
એ બાજુ રમ, જોજે આસ્તા પડે ના. હા, જા. તને નહીં ખબર પડે ના, જોજે. હા બેટા, પલંગ પર છે. હું કે કઈ જાય? માસી, વરસાદ આવ્યો. માતૃસા, ઓ માતૃ.
તો કપડાં મેં લઈ લીધા. તો હમણાં જ મને લાગ્યું હતું કે આજે તડકો નીકળે છે તે કપડાં સુકાઈ જશે ને જો અચાનક વરસાદ ચાલુ થઈ. મારા સાફ થઈ ગયા છે અને મૂકી દઈએ. તો જો મમ્મીએ દરેક વાસણ પર એમના છોકરાનું નામ લખ્યું, રાકેશનો હાર. તો ચાલો હવે કામ થઈ ગયું મારું, થોડી વાર ઊંઘી રહું કાં તો પછી મારા કપડાં છે તે પેક કરતી રહું. મમ્મી લોકો તો હજુ ના આવ્યા, તો થોડી વાર આરામ કરી લઉં છું. મધમાખી છે ને, મધમાખી બેઠી ફરતી નહીં એટલે બેસવા દીધી છે. તો બહુ બધી ઉડે છે, તમને દેખાતી હોય તો. તો અહીંયા ગયું છે, પણ મેં કીધું રેવા દો, કંઈ વાંધો નહીં, એમ પણ હવે જવાનું છે એટલે. તો ચાલો હવે કપડાં પેક કરીએ. ચાલો, મોં પર જ આવે છે. તો ગાઈસ, બપોરના વાગી ગયા છે ત્રણ અને પિસ્તાલીસ થઈ છે અને આખો દિવસ મમ્મી પપ્પા અત્યારે આવે અત્યારે આવે રાહ જોઈ જોઈને થાકી ગયા. અડધી પેકિંગ મેં કરી દીધી, તો કપડાં મારા હતા તે પેક કરી દીધા, મારા મારા હસબન્ડના, હજુ બેબીના બાકી છે. તો હવે થાકી ગઈ અને પપ્પાને ફોન કરીને પૂછ્યું તો હવે પપ્પા લોકો આવશે આવતીકાલે, કેમ કે ખેતર કામ કરતા હતા એટલા માટે. તો કાલે મારા હસબન્ડની પણ આમ રજા ના મળે એવું છે, કેમ કે આવતીકાલે બંદોબસ્ત છે એમનો એટલા માટે. તો ચાલો જેટલું થાય એટલું હું જાતે જ કરી લઉં, જેટલી પેકિંગ થાય એટલી. તો ફ્રેન્ડ, સાંજના વાગી ગયા છે સાડા પાંચ અને આસ્થા મારી ઊંઘે છે. તો આસ્થા ઊંઘતી હતી એટલે મેં એક બે શોર્ટ વીડિયો બનાવી લીધા. તો ચા મેં પી લીધી હતી, એટલે હવે ખાલી વાસણ ધોવું, એકવાર કચરો વાળી દઉં ને પછી જમવાનું બનાવું. તો કદાચ મારા હસબન્ડ વહેલા આવે તો પછી બજાર પણ જવાનું છે, બેબીનું થોડું સામાન લેવાનું છે એટલા માટે. તો ચાલો વિડીયોમાં બન્યા રહેજો.
તો દાળ મેં બફાવા મૂકી દીધી છે. આસ્તા ઊંઘે છે એટલે રસોડાનો દરવાજો બંધ કરી આવીશ, કેમ કે સીટી વાગશે તો પાછી આસ્તા જાગી જશે. ભૂખ લાગી છે, કેમ કે આજે રીંગણ બટાકાનું શાક નહીં ભાવ્યું, એટલા માટે મેં જ બનાવીને મને જ નહીં ભાવતું. આજે તો મારા હસબન્ડ પણ થોડું અમસ્તું ખાઈને જતા રહ્યા, એમને પણ નહીં ખાયું. હું ફાફડા કરું છું. આજે તો એટલું વિચાર્યું હતું કે આજે તો પેકિંગ કરી જ દેશું અને આવતીકાલે જતા રહીશું. મમ્મી પણ ના આવ્યા, પપ્પા પણ ના આવ્યા, ખેતર કંઈ કામ કરતા હશે. અને એમ પણ સારું થયું ના આવ્યા, કેમ કે આવતીકાલે મારા હસબન્ડ પણ ફ્રી નથી, એમને બંદોબસ્ત છે, એટલે કોઈ નહીં. હવે આવતીકાલે કદાચ આવે તો, પપ્પાએ કીધું કદાચ આવીશ એવું કીધું, નક્કી નહીં કીધું. કપડાં તો અમારા અમારા મેં પેક કરી દીધા, પણ બીજું બધું સામાન રસોડાનું બધું વાસણો છે તે પેક કરવાના બાકી છે. પહેલી વાર આવું કરું ને તો બહુ થાકી જવાનું. પેકિંગ કરવાનું, બધું સામાન પાછું ત્યાં લઈ જવાનું, ત્યાં જઈને પાછું મારે ગોઠવવાનું. વધારાનું સામાન છે જૂનું તે અમુક કાઢી નાખવાનું છે, એટલે સારું છે. પલંગ કાઢી નાખવાનો છે, કબાટ જૂનો છે આગળનો એ પણ કાઢી નાખવાનો, એટલે ખાલી આમ રસોડાના વાસણ છે તે લઈ જવાના આવશે, એટલે બહુ વાંધો ના આવે. તીખું લાગે ને ગળામાં. હવે ખાલી બે દિવસ અહીં છે, આજની નાઈટ, આવતીકાલની નાઈટ. મારા હસબન્ડ કે હવે બે દિવસ ઊંઘી લે, ત્યાં જઈને પછી વહેલું જ જાગવાનું છે. મારી મિત્ર પણ એવું કહેવાનું, મમ્મી ઊંઘી લે અહીંયા છે એટલી વાર. ગામ તો બધા વહેલા જાગી જાય એટલે પછી જાગવું પડે. તો ચાલો વિડીયોને હું અહીંયા જ એન્ડ કરીશ. વિડીયો ગમે તો લાઈક શેર કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું આપણે નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, બાય.